અંકલેશ્વર નાલંદા હાઇસ્કૂલ ખાતે સી.આર.સી કક્ષા બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું. દઢાલ ક્લસ્ટરની 20 શાળામાંથી કુલ 35 મોડેલ બાળ વૈજ્ઞાનિકોએ રજૂ કર્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ તેમજ વિવિધ શાળાના વિદ્યાર્થીઓ અને બાળકોએ પ્રદર્શની નિહાળી હતી.
અંકલેશ્વર રાજપીપળા રોડ પર આવેલી નાલંદા હાઈસ્કૂલ ખાતે જીસીઈઆરટી ગાંધીનગરથી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચના માર્ગદર્શનથી સી.આર.સી કક્ષાનો બાળ વિજ્ઞાન પ્રદર્શન યોજાયું હતું, જેમાં દઢાલ ક્લસ્ટરની 20 શાળાઓએ ભાગ લીધો હતો. કુલ 35 મોડલ બાળ વૈજ્ઞાનિકોએ આ પ્રદર્શનીમાં પ્રસ્તુત કર્યા હતા. ક્લસ્ટરની 20થી વધુ સ્થળ તેમજ આજુબાજુ વિસ્તારના અન્ય શાળાના વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનનો નિહાળ્યો અને શીખવાની પ્રેરણા મેળવી હતી. ગણિત અને પર્યાવરણના પ્રતિ પોતાની જવાબદારી અને સર્જનાત્મકતાના વિષયમાં પોતાની જવાબદારી સમજાશે તે ઉદ્દેશ્ય સાથે વિદ્યાર્થીઓ માટે આ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો માટે સંપૂર્ણ વ્યવસ્થા અને વિજેતાઓને ટ્રોફી એનાયત કરાઈ હતી. સી.આર.સી કોઓર્ડિનેટર ચંદ્રવદન પરમાર તેમજ નાલંદા હાઈસ્કૂલ આચાર્ય સુધાકર રાય દ્વારા આ પ્રદર્શની સફળ બનાવવા જહેમત ઉપાડી હતી.
મારું નામ અર્પિતાબેન ગોમનભાઈ છે. હું પ્રાથમિક શાળામાંથી આવી છું. આજે દરેક વિદ્યાર્થીઓને ગણિત વિષય સૌથી અઘરું લાગે છે. ગણિત વિષય પ્રત્યે વિદ્યાર્થીઓમાં ડરનો ભાવ રહે છે. આ વિષયને વિવિધ મોડેલો દ્વારા, વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા આપણે વિદ્યાર્થીઓને સરળતાથી, સહેલાઈથી શીખવાડી શકીએ છીએ. વિદ્યાર્થીઓ રમતા રમતા ગમ્મત સાથે જ્ઞાન મેળવી શકે છે.
આ ગણિતિક શબ્દો દ્વારા વિદ્યાર્થીઓ પોતાની જાતે શીખી શકે છે. ઘડિયાળનું નિર્માણ કરી શકે છે. વિવિધ આકારોને ઓળખી મેળવી શકે છે. સંખ્યા અને અંક માનવ શબ્દમાં ઓળખી શકે છે. વિવિધ પશુઓ દ્વારા તેમના ક્રમમાં વિશે જાણી શકે છે. અંગ્રેજી, ગુજરાતી મહિનાઓ શીખી શકે છે. ઘણી બધી પ્રક્રિયાઓ પરથી શીખી શકે છે. વિદ્યાર્થીઓ પોતાની જાતે શીખી શકે છે.
હેતુઓ: રમતા રમતા ગમ્મત સાથે જ્ઞાન મેળવી શકે છે. સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય છે. કલ્પના વિકસે છે. સંદર્ભ: ગણિતિક મોડેલિંગ, યુટ્યુબ વિડીયો, શિક્ષક વિદ્યાર્થીઓ શક્તિ દ્વારા, કલ્પના શક્તિ દ્વારા.
નમસ્તે.
અમે લોકો સરવણ વિદ્યાલય સ્કૂલથી આવેલા છે. અમે લોકો ઓર્ડર ટીપર પ્રોજેક્ટ લાવ્યા છે. મારું નામ આસમા.
ખાતુન સિદ્દીકી છે.
મારું નામ વિજય ભરવાડ છે.
ઓટો ડીપર એક એવો પ્રોજેક્ટ છે જે અકસ્માતોને ઓછો કરે છે. આ લાઇટ જેમ સામે આવે તો આ લાઇટની ઝઝક ઓછી થઈ જાય છે, જેમથી એક્સિડન્ટ અને અકસ્માતોની સંખ્યા ઓછી થાય છે. જે આ અહીં પછી જાય તો આ પછી લાઇટ જેવું હોય તેવું થઈ જાય અને આ પછી સામે આવે તો ઓછું થઈ જાય. ડ્રાઈવરને આંખ પર લાઇટ નહીં પડે અને ઝાડ ઓછા થવાથી અકસ્માતોની સંખ્યા ઓછી થઈ જાય છે.
અને આજકાલ રસ્તા પર વાહનોની સંખ્યા ખૂબ જ વધી રહી છે અને અકસ્માતોની સંખ્યા પણ ખૂબ જ વધી રહી છે અને રાત્રે મોટા ભાગમાં હેડલાઇટના ઝબકારાથી અકસ્માતો થાય છે.
આ અકસ્માતની ઓછા કરવા માટે આ ઓટો ડીપર પ્રોજેક્ટ અમે લાવ્યા છીએ.
ઓટો ડીપર રાત્રિના સમયે વધુ સારી સલામતી પૂરી પાડે છે. ડ્રાઈવરો આરામથી વાહન ચલાવી શકે છે. મેન્યુઅલ અને ઓટોમેટિક બે મોડ આપવામાં આવ્યા છે.
આ જે મોડ છે એ અકસ્માતોની સંખ્યા ઓછી કરે છે અને ડ્રાઈવર એની સ્થાને સારી રીતે પહોંચી જાય છે અને કંઈ દુઃખ થતું
ગુડ मॉर्निंग एवरीवन। मैं सुधाकर राय, नालंदा हाई स्कूल का प्रिंसिपल। आज हमारे विद्यालय में सीआरसी आयोजित साइंस फेयर का आयोजन किया गया है, जिसमें 20 से ज़्यादा स्कूलों ने पार्टिसिपेट किया है और मैं आशा करता हूं कि हमारे ये प्रोग्राम बहुत ही अच्छा बीतेगा। और आज हमने विद्यार्थियों के लिए, जिन लोगों ने भाग लिया है और जो शिक्षक यहाँ पे उपस्थित हैं, उनके खाने की व्यवस्था रखी है और जो विजेता हैं उनके ट्रॉफी की व्यवस्था रखी है। आसपास की स्कूलों ने को हमने इनवाइट किया है कि हमारे यहाँ आएँ और इसका लाभ लें और जितनी स्कूलें यहाँ आई हैं, उन्होंने इसके बारे में देखा है और जाना है। उनको जो हमारे देश की गणित है, पर्यावरण के विषय में जागृत बने हैं और आगे भी हम ऐसे कार्यक्रम करते रहेंगे। Thank you.
નમસ્કાર, મારું નામ ચંદ્રવદન કે પરમાર છે અને હું હાલ દઢાલ ક્લસ્ટરમાં સીઆરસી તરીકે કાર્યરત છું. જીસીઈઆરટી ગાંધીનગર તેમજ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચના માર્ગદર્શનથી અમે આજ રોજ આ નાલંદા હાઈસ્કૂલની અંદર દઢાલ ક્લસ્ટરની 20 જેટલી શાળાઓનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન.